પુરુષો, મહિલાઓ, વૃદ્ધો તથા નાના બાળકો સૌએ ભક્તિપૂર્વક માતાજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા. શીતળા સાતમના પાવન પર્વે સાવરકુંડલામાં શીતળા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સાવરકુંડલા શ્રાવણ વદ સાતમના પવિત્ર દિવસે શીતળા સાતમ નિમિત્તે સાવરકુંડલાના સુપ્રસિદ્ધ તથા જાગૃત શીતળા માતાજીના મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. શહેરના ગાયત્રી મંદિર પાસે તથા હનુમાનજી આશ્રમ પાસે આવેલા આ પ્રાચીન મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી હતી. પુરુષો, મહિલાઓ, વૃદ્ધો અને નાના બાળકો સૌએ ભક્તિપૂર્વક માતાજીના દર્શન કરી, પૂજા અર્ચના કરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ પાવન દિવસે પરંપરાગત રીતે ભક્તોએ માતાજીને ઠંડા ભોજનનો પ્રસાદ પણ ધરાવ્યો હતો. શીતળા સાતમના દિવસે રોગમુક્તિ, આરોગ્ય તથા પરિવારના સુખ શાંતિ માટે પ્રાર્થના કરવાની વિશેષ પરંપરા છે.
શીતળા માતાજી. આજે શીતળા સાતમનો દિવસ હોવાથી ગાયત્રી મંદિરની પાંચે શીતળા માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં મંદિરની અંદર ભાવિક ભક્તો ખૂબ દર્શન કરવા માટે આવે છે, તેમજ માતાજીની જે યથાશક્તિ પ્રમાણે પૂજાપાઠ કરે છે. તેમજ ગાયત્રી મંદિરમાં પણ દર્શનનો લાભ એ લોકોએ ખૂબ ભાવપૂર્વક લીધો છે.
જય માતાજી. આજનો આ પર્વ છે શીતળા સાતમનો. રાંધણ છઠ્ઠના દિવસે અમે સૌ સ્ત્રીઓ ઘરમાં ઠંડુ ભોજન બનાવે છે. શીતળા સાતમને દિવસે તેમજ શીતળા સાતમને દિવસે ઠંડુ ભોજન આરોગવામાં આવે છે. સૌપ્રથમ પહેલાં માતાજીની આરાધના, અર્ચના, પૂજા કરવામાં આવે છે અને ઘરે આવીને ભોજન ભોજન સમયે ઠંડુ ભોજન લેવામાં આવે છે. તેમજ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ જોવા જઈએ તો શીતળા સાતમને દિવસે ઠંડુ ભોજન લેવાથી આરોગ્યને પણ ખૂબ સારું રહે છે. આ જે મહિનો ચાલે છે તે શ્રાવણ મહિનો છે. આના પછીનો જે મહિનો છે એ ભાદરવો મહિનો છે. ભાદરવા મહિનામાં ઉષ્ણ તાપમાન ખૂબ જ રહેલું છે અને શ્રાવણ મહિનામાં શીતલતા ખૂબ જ વધુ છે. તેથી શીતળા સાતમ શ્રાવણ મહિનામાં ઉજવવામાં આવે છે અને શીતળા માતાની પૂજા અર્ચના કરી ઠંડુ ભોજન લેવામાં આવે છે.
જય માતાજી. શીતળા સાતમ નિમિત્તે નૃત્ય કલા ડાન્સ ગ્રુપ દ્વારા બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને ભાવિક ભક્તોની ભીડ છે, એના માટે વ્યવસ્થાને વ્યવસ્થિત રીતે જાળવી છે. આશરે મંદિર પચાસથી સાઠ વર્ષ જૂનું છે
છે એ બોલો.
ને નિયમિત પૂજા કરીએ છીએ આખું વર્ષ.